રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે નવ. તો આપણે આવ્યા છીએ આ બાજુ પાણી વારવા મકાઈમાં. તો એક વાઢડી બાકી છે મકાઈની માછલી, આ બાજુથી વારી છે. તો આમાં જાય છે આ ક્યારામાં અને ત્રણ ચાર ક્યારા બાકી છે. તો પાઈ અને બપોરે જાહું ઘેરે. તો આપણે ઓલું ટ્રેક્ટર લઈ આવ્યા હતા એ ખોલ્યું છે, મોરબીથી લઈ આવ્યા હતા એ ટ્રેક્ટરને ખોલ્યું છે. તો જાહું એ બાજુ ત્યારે જોવું. અને એમાંથી થોડીક વસ્તુ મોકલી છે જામજોધપુર રિપેરિંગમાં. તો સાંજે ઢોકળી પાછી આવી જાય ત્યારે પાછી ફિટ કરવાની છે. તો ચાલો અત્યારે વારીએ પાણી અને એ બાજુ જાહું ત્યારે જોવું કેટલું ટ્રેક્ટર ખોલ્યું છે એ. હાલો તો આપણે મકાઈ પાતા હતા એ પી ગઈ છે અને હવે પાણી લઈ જવાનું છે કલેજીમાં. તો કલેજીમાં ચાલુ કર્યું છે, પહેલાં ક્યારામાં જાય છે. અહીંયા જો બધા માલઢોર બેઠા છે. અને ચાલો હવે આપણે ટ્રેક્ટર જોઈ, ઓલું ટ્રેક્ટર ખોલ્યું છે એ. તો ચાલો બતાવું. તો જો અહીંયા પીડ્યું છે અને આગળથી ખોલ્યું છે અહીંથી. તો અત્યારે આડું આ બધું રાખી દીધું છે, કચરો ના પડે એટલે. અને અહીંથી ખોલીને લઈ ગયા છે જોધપર. જુઓ આવું ખોલ્યું છે, અંદર આવું બધું છે. અને આજે તો થાય નહીં, તો કાલે થઈને આવીએ હાંજક ઢોકળું, કેમ કે બે કામ આવી ગયા છે એટલે હવે વાર લાગીએ હા હમું કરવામાં. તો પિસ્ટન ને બધું બનાવવાનું છે. અને ઓલી બાજુ બધો લબાસો પીડ્યો છે, આ ખોલ્યું છે એનો. તો ચાલો એ બાજુ જોઈએ, ઘણો બધો લબાસો કાઢ્યો છે કાલે અહીંજી ખોલતા હતા. જો અહીંયા પીડ્યો છે છોટા હાથીમાં, જો પેકિંગ બધું નીકળ્યું છે. તો પાછું ઓલું આવે તે પછી બધું ફિટિંગ કરવાનું છે. તો હમું થઈને આવીએ પછી કર્યું ફિટિંગ. ક્યારે આવે એ કંઈ નક્કી નથી, લગભગ તો કાલે આવીએ એમ કહેતા હતા.
તો કાલે થોડોક હમા રાખ્યો હતો અને થોડાક પંછી હાંક્યા હતા, તો થોડો થોડો ધુવાડો કરે છે એટલે ખોલ્યું છે. તો રિપેરિંગ કરીને પછી પાછું ચાલુ કર્યું હાથીમાં. તો ચાલો ટ્રેક્ટર જોઈ લીધું છે અને હવે જઈ પાણી બાજુ પાણી વારવા. તો કલેજીમાં હાલે છે, તો જઈ એ બાજુ. હાલો તો કલેજીમાં આવી ગયા છે પાણી વારવા. તો ત્રણ કેરા પાયા છે અને ચોથા કેરામાં હાલે છે. અને આવી છે આપણી કલેજી, જુઓ. તો મીંડી છે ફૂલડા કાઢવા હવે આવી રીતે. તો આવી રીતે મીંડી છે ફૂલડા કાઢવા અને મીંડા છે કમરા લાગવા નવા નવા. તો આ વખતે આ બાજુથી પાણી ચાલુ કર્યું છે. ત્રણ ક્યારા પાયા છે, ચોથા ક્યારામાં જાય છે અને આમ બધું પાવાનું બાકી છે. તો ચાલો લાઇટ જાય ત્યાં સુધી પાણી વારી. હાલો તો વાગી ગયા છે પાંચ અને લાઇટ વહી ગઈ છે, તો પાવર પૂરો થઈ ગયો છે. તો પાંચ છ ક્યારા આ બાજુ પાયા છે, કાલે પાછું વાર્યું અને અત્યારે થઈ ગયા છે હવે ફ્રી. તો રામ રામ ને સીતારામ બધા ડાયરાને આસુડા બ્લોકમાં સ્વાગત છે. અને આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલે આપણે ગયા હતા કપરેશન જોવા, પણ કપરેશનની ત્યાં ગાડી ખોટવાઈ ગઈ હતી એટલે પછી એમને પાછા આવતા રહ્યા છે અહીં. અને આજે પાછું પાણી ચાલુ છે અને ટ્રેક્ટરનું ઓલું બધું આવી ગયો છે લબાસો. જામજોધપુર જે રિપેરિંગમાં ગયું હતું એ તો રિપેરિંગ થઈ ગયું છે અને આજે ત્રણ વાગ્યા સુધી એને ફિટિંગ કર્યું છે, તો કમ્પ્લીટ પાછું ફિટ કરી લીધું છે. તો ચાલો એ બાજુ જઈએ અને જોઈએ કેવી રીતે ફિટિંગ થયું છે ને હું બધું. અને આ બાજુ આપણું પાણી હાલે છે કલેજીમાં, તો કાલ હાલતું તો એ ત્યાંથી ચાલુ કર્યું છે, રાજેતા મુજબ હાલે છે. તો ચાલો જઈએ ટ્રેક્ટર બાજુ અને જોઈએ ફિટિંગ કર્યું છે એ બધું. અને કાલનો બ્લોગ પણ જરૂરથી જોજો, કેમ કે કાલના બ્લોગમાં આપણે એ ટ્રેક્ટરની તાકાત પાછી જોવાની છે. તો આગળ જોઈ હતી તો કેવું બહુ બર નહોતું કરતું અને પછી રિપેરિંગ કર્યું છે, તો હવે પાછું એને ખેંચાવવાનું છે. તો કંઈક હાથીડું જોડીને અને પછી ખેંચાવ્યું, તો જોઈએ હવે હું હાથીડું ખેંચાવી છે અહીં. તો ચાલો તાર ફિટ થઈ ગયું છે, તો જોતા આવીએ. જો તો મિત્રો થઈ ગયું છે ફિટિંગ ટ્રેક્ટર હતું એવું પાછું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
અને હવે આને હાંકવાનું રહે, તો ટેસ્ટિંગ કર્યું આગલા બ્લોકમાં, તો જરૂરથી વીડિયો જોજો. ફિટિંગ થઈ ગયું છે. તો ચાલો, આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત અને આગલા બ્લોકમાં જોવું કેવી ટ્રેક્ટરની તાકાત છે એ કે ખાતીડું જોડીને ખેંચાવ્યું. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગલા બ્લોગમાં. Bye bye.